I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ ચોથી એપ્રિલ, શુક્રવાર. સંત યોહાનના શુભ સંદેશમાં લીધેલો પાઠ, અધ્યાય સાત, કલમ એક થી બે, દસ, પચીસ થી ત્રીસ. આ પછી ઈસુ ગાલિલમાં ફરતા રહ્યા. યહૂદીઓ એમને મારી નાખવાને તાકતા હતા, એટલે તેઓ યહૂદિયામાં ફરવા માંગતા ન હતા. એટલામાં યહૂદીઓનો માંડવાનો ઉત્સવ નજીક આવ્યો. તેમના ભાઈઓ ઉત્સવમાં ગયા ત્યાર પછી તેઓ પણ ગયા. લોકોની નજરે ચડાય એ રીતે નહીં, પણ જાણે ગુપ્ત રીતે. યરૂશલેમના કેટલાક માણસો કહેવા લાગ્યા, એ લોકો મારી નાખવા માંગે છે તે આ જ માણસને? જુઓ ને, એ તો ખાસો જાહેરમાં બોલે છે અને એ લોકો તને કશું કહેતા નથી. આપણા આગેવાનો સાચે જ એમ જ સમજ્યા હશે કે આ જ ખ્રિસ્ત છે, પણ ખ્રિસ્ત આવશે ત્યારે કઈ કોઈને ખબર નથી પડવાની કે એ ક્યાંનો છે. જ્યારે આ માણસ ક્યાંનો છે એ તો આપણે જાણીએ છીએ. આ ઉપરથી ઈસુએ મંદિરમાં ઉપદેશ કરતા કરતા સાત ઊંચો કરીને કહ્યું, ત્યારે તો હું કોણ છું અને ક્યાંનો છું એ તમે જાણો છો, પણ હું પોતે થઈને નથી આવ્યો. મને ખરેખર કોઈએ મોકલ્યો છે અને એ મોકલનારને તમે ઓળખતા નથી. હું તેને ઓળખું છું, કારણ હું તેની પાસેથી આવું છું અને તેણે મને મોકલ્યો છે. એટલે તે લોકો તેમને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈએ તેમના ઉપર હાથ નાખ્યો નહીં, કારણ તેમનો સમય હજી પાક્યો ન હતો. આ પ્રભુની વાણી છે. ધર્મભીરુ માણસ સમાજ માટે કાંટા સમાન છે. કાંટા જેમ ખૂંચીને એ બીજાને સન્માર્ગે વાળવા પ્રયત્ન કરે છે. ઈશ્વરથી ડરનારા સમાજને રાહ ચિહ્ન બનાવતો હોય છે. જ્ઞાનવાણીમાં કરેલી બધી વાતો પ્રભુ ઈસુમાં પૂર્ણતા પામે છે. શુભ સંદેશમાં પ્રભુ ઈસુ હિંમતભેર માંડવાના ઉત્સવમાં યરૂશાલેમ જાય છે. ઈસુના જાહેર જીવનમાં ઈસુ પણ લોકોના અંતરાત્માને કાંટા જેમ ખૂંચી એમને સન્માર્ગે વાળવા પ્રયત્ન કરે છે, પણ લોકો પોતાને બદલવાને બદલે તેમને મારવા તૈયાર થઈ જાય છે. હું મને સન્માર્ગે વાળવા પ્રયત્ન કરનારને ચૂપ કરવાનો પ્રયત્ન કરું છું કે એની વાત કાને ધારી મારી જાતને સુધારવાનો પ્રયત્ન કરું છું? મારી આજુબાજુ સારા કામ કરનારનો ન્યાય હું કેવી રીતે તોડી શકું? હું સૌ પાસાનો વિચાર કરીને નિર્ણય કરું છું કે પૂર્વગ્રહથી દોરવાઈ જાઉં છું? હું કોઈ નિર્દોષ વ્યક્તિની બરબાદીનું કારણ તો નથી ને? ઈસુ ક્યાંના છે, એમનું કુટુંબ, ઘર, ગામ કેવા છે એ પરથી એમનો ન્યાય તોડાય છે. હું માણસનો ન્યાય તોડતી વેળા એના ઘરમાંને વધુ મહત્વ આપું છું કે તે વ્યક્તિને?
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.